તો વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખ દ્વારા જન્મદિવસની ઉજવણી કે જ્યાં સેવાકીય પ્રવૃત્તિઓ થકી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે, કે જ્યાં જન્મદિવસની ઉજવણી પ્રસંગે મૂકબધિર શાળાના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું, ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓના સ્વજનોને જમાડવામાં આવ્યા, જ્યાં પેથાપુરના કૈલાસધામ વૃદ્ધાશ્રમ ખાતે પણ વડીલોને ભોજન આપવામાં આવ્યું.
સાહેબ તથા અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને સમગ્ર ટીમની પ્રેરણાથી આજે મારા જન્મદિવસ નિમિત્તે હું લગભગ બે હજાર અગિયારની સાલથી રોજ દર વખતે મારા જન્મદિવસના નિમિત્તે બહેરામૂંગાના વિદ્યાર્થીઓ, અમારા દિવ્યાંગ બાળકો તથા વૃદ્ધાશ્રમના વૃદ્ધો સાથે બર્થડે ઉજવું છું મારી અને જન્મદિવસ એમની સાથે મનાવું છું અને એમના આશીર્વાદ મેળવું છું. અને જે દિવ્યાંગ બાળકો છે એમની સાથે અમે કેક કાપીને ઉજવણી કરી. અમારા સમગ્ર કાર્યકર્તાની ટીમ આ પ્રમાણે કામ કરી રહી છે અને ગાંધીનગરના તમામ કાર્યકર્તાઓ મારી સાથે ખભેથી ખભો મિલાઈ અને એમની પોતાની જન્મદિવસ.